સુરતમાં ફરી ગ્રીષ્મા કાંડ જેવી હત્યાકાંડ સર્જાતા સહેજમાં રહી જવા પામી છે. પુણા વિસ્તારમાં આવેલા ઓયો હોટલની રૂમમાં યુવક અને યુવતી ગયા હતા, જેમાંથી યુવતીના ગળાના ભાગે ચપ્પુના ઘા મળી આવ્યા હતા. ઇજાગ્રસ્ત હાલતમાં યુવતીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે, ત્યારે યુવકને પોલીસે ઝડપી લઈને તપાસ હાથ ધરી છે. સુરતમાં ફરી સહેજમાં ગ્રીષ્મા વેકરી હત્યાકાંડની ઘટના બનતા રહી જવા પામી છે. વાત છે પુણા વિસ્તારની. પુણા વિસ્તારમાં આવેલા ઓયો હોટલના રૂમમાં યુવતી અને યુવક ગયા હતા. આ દરમિયાન બૂમાબૂમના અવાજ આવી રહ્યા હતા, જેથી આસપાસથી સ્ટાફ સહિતના લોકો દોડી ગયા હતા. જોકે યુવતીના ગળાના ભાગે ચપ્પુના ઘા હોવાથી લોહી વહી રહ્યું હોવાથી તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર અર્થે તેને ખસેડાઈ હતી, ત્યારે યુવકને પોલીસે ઝડપી લીધો હતો. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં યુવક નિલેશ સોંડાગરે કહ્યું કે યુવતીએ જાતે જ પોતાના ગળા પર ચપ્પુ મારી દીધું હતું. જોકે હાલ પોલીસે યુવકને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી છે.
છાતીના ભાગે એમ ઈજાઓ કરી અને તેની હત્યાની કોશિશ અંગેનો બનાવ અંગે ભોગ બનનાર યુવતી સારવાર હેઠળ સ્મીમેર હોસ્પિટલમાં હોય, યુવતીના પિતાની ખૂનની કોશિશ અંગેની અને ઈજા અંગેની અને જાહેરનામા ભંગ અંગેની પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી. માનનીય Police Commissioner Shri Ajay Tomar sir તથા Joint Commissioner Sector 1 sir, DCP Zone 1 સરના માર્ગદર્શન હેઠળ પુણા પોલીસે તાત્કાલિક ખૂનનો ગુનો આચરનાર આરોપીને ડિટેન કરેલો. આરોપીની પૂછપરછ દરમિયાન આરોપી પોતે મજકૂર યુવતી સાથે છેલ્લા દસેક માસથી પરિચયમાં હતો અને તેની સાથે સંબંધ હતો અને આ યુવતી સાથે તે જ્યારે ફોન ઉપર વાત કરતો ત્યારે યુવતીનો ફોન સતત વ્યસ્ત આવતો હોય, તેને યુવતીને અવારનવાર આ ફોન બીજી આવવા પાછળ કારણ પૂછતા આ મતભેદને લઈને તેમની વચ્ચે બોલાચાલી રહેતી અને બનાવ સમયે આરોપીએ યુવતીને આ ફોન બીજી હોવાના કારણ બાબતે પૂછતા યુવતીએ યોગ્ય પ્રત્યુત્તર નહીં આપતા પોતે આ હુમલો કર્યા અંગેની પોલીસ રૂબરૂ તેને કબૂલાત કરેલ છે. આરોપીની પુણા પોલીસે ધરપકડ કરેલ છે. હોટલ તેમજ અન્ય વૈજ્ઞાનિક ઢબે આ ગુનાની હાલ તપાસ ચાલુ છે. ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની પણ મદદ લેવામાં આવેલ છે અને આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.
યુવક અને યુવતી વચ્ચે શું સંબંધ હતા તથા શા માટે હુમલો કર્યો કે પછી યુવતીએ શા માટે પોતાનું ગળું કાપવાનો પ્રયાસ કર્યો તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જોકે બીજી તરફ યુવતીના પિતાએ પુણા પોલીસ મથકમાં નિલેશ સોનાગર પર પુત્રીની હત્યાનો પ્રયાસ કર્યો અને ફરિયાદ નોંધાવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.